બુધવારે પ્રધાનમંત્રી Narendra Modi ની અધ્યક્ષતામાં મળેલી રાષ્ટ્રીય કેબિનેટની બેઠકમાં શેરડી પકવતા ખેડૂતોના હિતમાં મહત્વનો અને મોટો નિર્ણય લેવાયો. કેબિનેટમાં શેરડીની ખરીદ કિંમતમાં પ્રતિ ક્વિન્ટલ 25 રૂપિયાનો વધારો કરાયો છે. શેરડીની ખરીદ કિંમત પ્રતિ ક્વિન્ટલ 315 રૂપિયાથી વધારી 340 રૂપિયા કરાઈ છે. બેઠક બાદ કેબિનેટ બ્રીફિંગમાં કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરે બેઠકમાં લેવાયેલા નિર્ણય અંગે માહિતી આપી. બીજો મોટો નિર્ણય, ઢોર ઢાખર માટે એક યોજના શરૂ કરાઈ રહી છે, જે યોજના હેઠળ પશુધન માટે કાર્યરત સેલ્ફ હેલ્પ ગ્રુપ્સ કે વ્યક્તિગત 50% સબસિડી અપાશે. તમામ પશુધન માટે વીમા લાભ મળશે, જે માટે 20થી 50% પ્રીમિયમ હતું, જે ઘટાડીને 15% કરાયું છે. પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યુશનને 50% સબસિડી અપાશે. ત્રીજો મોટો નિર્ણય ફ્લડ મેનેજમેન્ટ અને બોર્ડર એરિયા પ્રોગ્રામ સંબંધમાં લેવાયો છે. આ પ્રોગ્રામ માટે 4100 કરોડ રૂપિયા ફાળવાયા છે. વર્ષ 2025-26 સુધીના ફ્લડ મેનેજમેન્ટ માટે 2930 કરોડ રૂપિયા અપાશે.